નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. RBIના મુંબઈ કાર્યાલય સહિત 11 ઠેકાણે બોમ્બ મૂકવાના ધમકી ભર્યા ઈમેલ બાદ મુંબઈ ATSની ટીમની તપાસમાં વડોદરા કનેક્શન ખુલતા વડોદરામાં તપાસ શરૂ કરવામાં આવી છે. મુંબઈ ATSની ટીમે મેમણ જમાત ખાનની ઓફિસ અને એક ઓપ્ટિકલ હાઉસમાં પણ સર્ચ કર્યું હતું. મંગળવારે સવારે 11 વાગે ખિલાફત ઇન્ડિયાની સાઇટ પરથી આવેલ ધમકીભર્યા ઈમેલમાં લખાયું હતું કે અમે મુંબઈમાં અલગ અલગ 11 ઠેકાણે બોમ્બ ગોઠવ્યા છે. RBI અને ખાનગી ક્ષેત્રની બેંકોએ ભારતના ઇતિહાસમાં સૌથી મોટા કૌભાંડ કર્યા છે. કૌભાંડમાં શક્તિકાંતા દાસ અને નિર્મલા સીતારામન સંકળાયેલા છે, જેના અમારી પાસે મજબૂત પુરાવા છે. RBIનું ફોર્ટ સ્થિત કાર્યાલય, ચર્ચ ગેટનું HDFC house, બીકેસીમાં ICICI bank ટાવર્સમાં બોમ્બ મુકાયા હોવાનું જણાવાયું છે. આ સાથે દાસ અને સીતારામન તુરંત રાજીનામું આપે એવી માંગણી પણ ઈમેલમાં કરવામાં આવી હતી. આથી ATS દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જ્યાં આ ઘટનામાં વડોદરા કનેક્શન ખુલ્યું છે. આ મામલે મુંબઈ પોલીસે વડોદરા અને પાદરામાં ગુપ્ત ઓપરેશન હાથ ધરી પાદરાના રણુ ગામના આદિલ, વડોદરાના આજવા રોડ પર રહેતા મોહમ્મદ વસીમ અને તાંદલજામાં રહેતા મોહમ્મદ અર્શિલની ધરપકડ કરી હતી અને ત્રણેય આરોપીની અટકાયત કરીને મુંબઈ લઈ ગઈ છે અને 4 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જ્યાં ગતરોજ મુંબઈ ATSની ટીમે ફરી વડોદરામાં મેમણ જમાતખાનાની ઓફિસ અને એક ઓપ્ટિકલ હાઉસમાં સર્ચ કર્યું હતું. ઓપ્ટિકલ હાઉસના ઇન્ટરનેટ રાઉટરનો ઉપયોગ કરીને તાંદલજાના અર્શિલે ઈમેલ કર્યો હોવાની આશંકાને પગલે મુંબઈ ATSે સર્ચ કર્યું હતું, જેમાં CCTV ફૂટેજની ચકાસણી કરી હતી. આરોપી અર્શિલે મેમણ જમાતખાનાના દસ્તાવેજ અપલોડ કરવાના નામે ઇન્ટરનેટનો ઉપયોગ કર્યો હતો, તેમજ ઓપ્ટિકલ હાઉસના માલિકને ગેરમાર્ગે દોરીને ઓપ્ટિકલ દુકાનના માલિકનો ફોન ધમકી માટે વાપરવામાં આવ્યો હોય તેમજ ઇન્ટરનેટ રાઉટરનો દુરુપયોગ કર્યો હોવાનું હાલ તપાસમાં બહાર આવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.